અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં નૈઋત્ય ચોમાસાની શરૂઆત પહેલા જ વરસાદી માહોલ સર્જાયો છે. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજાનું આગમન થયું હતું. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં બે કલાકમાં અંકલેશ્વરમાં બે પોઈન્ટ નવ ઇંચ અને હાંસોટમાં એક પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો હતો. સવારે સંજયનગર અને દીવા રોડ પર આવેલ નીચાણવાળી સોસાયટીઓમાં પણ પાણી ફરી વળ્યા હતા. જલારામ નગર સહિત આજુબાજુની સોસાયટી તેમજ મંગલમૂર્તિ સોસાયટી રોડ અને પિરામણ ગામની વિવિધ સોસાયટીઓમાં અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. અંકલેશ્વર શહેર, જીઆઈડીસી અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભારે ઉકળાટ અને બફારા વચ્ચે આવેલા વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે રાજ્યના વિવિધ ભાગોમાં છૂટાછવાયાથી ભારે વરસાદની આગાહી કરી છે. સિઝનમાં બીજી વખત થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ઉનાળુ ડાંગરની ખેતી કરતા ખેડૂતોને માવઠાની માવઠાથી નુકસાન થવાની દહેશત સતાવી રહી છે.